હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકાનું શાક. સૌપ્રથમ બટાકાનું શાક બનાવવા માટે આપણે સરસ મજાના ચાર પાંચ બટાકા લેશું. પછી એને સરખી રીતે વોશ કરી નાખશું. આપ જોઈ શકો છો, આ રીતે આપણે બટાકાને સરખી રીતે વોશ કરી લેવાના છે. પછી એની આપણે છાલ ઉખેડી લેશું. આપ જોઈ શકો છો, આ રીતે આપણે એની સરસ મજાની છાલ ઉખેડી લેવાની છે. પછી એને આપણે છાલ ઉખેડ્યા બાદ આપણે એને કટિંગ કરીશું. આપ જોઈ શકો છો, આ રીતે આપણે છાલ ઉખેડી લેવાની છે. છાલ ઉખડી ગયા બાદ આપણે એને કટિંગ કરી લેશું. આપ જોઈ શકો છો મિત્રો, આ રીતે આપણે સરસ મજાનું એક સરખું કટિંગ કરી લેવાનું છે બટાકાનું. આપ જોઈ શકો છો, આપણે કટિંગ કરી રહ્યા છીએ. સરસ મજાનું આપણે કટિંગ કરી લેવાનું છે બટાકા. આપ જોઈ શકો છો, આ રીતે આપણે બટાકાનું કટિંગ કરવાનું છે. આપ જોઈ શકો છો, કટિંગ કર્યા બાદ આપણે એને સરખી રીતે વોશ કરી લેશું. સરખી રીતે આપણે પાણીમાં નાખીને બટાકાને ધોઈ લેવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે ધોયા બાદ એમાંથી આપણે પાણીને કાઢી નાખશું. આ રીતે આપણે પાણી કાઢી લેવાનું છે બટાકામાંથી. પછી આપણે કુકર લેશું. કુકર લીધા બાદ એમાં આપણે ઓઇલ એટલે કે તેલ મિક્સ કરીશું. આપણે એમાં તેલ નાખશું. આ રીતે આપણે તેલ નાખી દેવાનું છે. તેલ નાખ્યા બાદ જોઈ શકો છો, આ તેલ નાખ્યું. તો તેલ નાખ્યા બાદ આપણે એમાં રાઈ નાખશું. આપ જોઈ શકો છો, તો આ રાઈ આપણે મિક્સ કરી લીધી છે. એમાં તેલમાં નાખી દેવાની છે. તેલ આવી જાય ત્યારબાદ જ રાઈ નાખવાની છે. ત્યારબાદ આપણે એમાં થોડું જીરું નાખીશું. આપ જોઈ શકો છો મિત્રો, જીરું નાખ્યા બાદ આપણે હિંગ નાખીશું. ત્યારબાદ આપણે થોડી હળદર નાખીશું અને પછી આપણે એમાં બટાકા નાખી દઈશું. આપ જોઈ શકો છો, બટાકા નાખ્યા બાદ આપણે એને સરખી રીતે મિક્સ કરી લેવાના છે. આપણે જોઈ શકો છો, આ રીતે આપણે બટાકાને સરખી રીતે મિક્સ કરી લેવાના છે. તેથી આપણે જે વઘાર કરેલો છે એ બટાકામાં સરખી રીતે મિક્સ થઈ જાય. જોઈ શકો છો, આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો મિક્સ થઈ જાય પછી થોડી વાર આપણે એને એમાં ગેસ ઉપર રાખીને ચડવા દેવાના છે. થોડીક વાર ચડવા દીધા બાદ આપણે એમાં મીઠાનો ઉપયોગ કરીશું. આપણી જરૂરિયાત પ્રમાણે મીઠું આપણે સ્વાદ અનુસાર નાખી દેવાનું છે. આ રીતે આપણે મીઠું નાખી દઈશું. તમે જો ખારું ખાતા હોય વધારે તો થોડું મીઠું વધારે નાખવાનું, બાકી આપણે રેગ્યુલર જે મીઠું નાખતા હોય એ રીતે આપ મીઠાનો ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો, આ રીતે મીઠું નાખ્યા બાદ આપણે પાછું એને મિક્સ કરી લઈશું સરખી રીતે. આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે બટાકાને.
સરખી રીતે મિક્સ કરી પછી આપણે એમાં ચટણી નાખશું. મરચું આપણે જે કહેવામાં આવે છે એ ચટણી નાખી અને પાછું આપણે સરખી રીતે એને મિક્સ કરી લેવાનું છે. ચટણી આપણે છે ને જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરવાની છે. આપણે કેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખી અને સરખી રીતે જોઈ શકો છો આ રીતે મિક્સ કરી લેવાનું છે સરખું, જેથી આપણે ચટણી નાખીએ બધા બટાકામાં એક સમાન મિક્સ થઈ જાય. ત્યારબાદ એમાં આપણે પાણીનું નાખશું, થોડું પાણીનો ઉપયોગ કરશું. આ રીતે પાણી નાખવાથી બટાકા સરખી રીતે બફાઈ જાય. આ રીતે પાણી નાખ્યા બાદ ઉપર ઢાંકણું પેક કરી દેશું. આ રીતે ઢાંકણું પેક કરી ચાર પાંચ સીટી થવા દેવાની છે. ત્યારબાદ આપણે કુકરને ખોલી લેશું. આપ જોઈ શકો છો કેવું ટેસ્ટફુલ આપણે શાક તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે એની ઉપર ધાણા મિક્સ કરી, ધાણાનું કટિંગ કરીને એમાં નાખી દેશું અને ત્યારબાદ એમાં આપણે શાકમાં ધાણા મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી અને આપણે વાસણમાં લઈ, તમે જે ઘરે વાસણ ઉપયોગ કરતા હોય એમાં લઈ આપણે ખાઈ શકો છો એની સાથે. આપ જોઈ શકો છો કેવું મસ્ત ટેસ્ટી શાક બની ગયું છે. આપ જોઈ શકો છો ધાણા નાખીને કેવું મસ્ત શાક બની ગયું છે. આપ એની સાથે રોટલો, રોટલી, ભાખરી આપ જે અનુકૂળતા પ્રમાણે આપ ખાઈ શકો છો. સાથે સંભારો લેશો તો તો કોઈ ઓર જ મજા છે. આપ જોઈ શકો છો. ધન્યવાદ.